સોનું ક્યારે સસ્તું થશે ઉત્તરાયણમાં આટલો થઈ જશે સોનાનો ભાવ સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર મિત્રો સોના ચાંદીના ભાવમાં આવી ગયો કડાકો અચાનક ગગડી ગઈ સોનાની બજાર મિત્રો સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મિત્રો સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર મિત્રો સોનાની બજારમાં આવી ગયો મહાભયંકર ઉછાળો તો મિત્રો આજે શું રૈયા સોના અને ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું તેમજ મિત્રો વાત એ પણ કરી

છે સ્થાનિક વાયદા બજારમાં પણ મિત્રો સોનું લાલ નિશાનમાં કારોબાર કરતું જોવા મળી રહ્યું હતું અને બુધવારે સવારે મિત્રો વાત કરીએ તો એમસીએક્સ એક્સચેન્જ પર પાંચ ફેબ્રુઆરી બે હજાર રોજ ડિલિવરી માટેનું સોનું જીરો પોઈન્ટ અથવા રૂપિયા સાઠ રૂપિયા ઘટીને છોતેર પ્રતિ દસ ગ્રામ પર મિત્રો ટ્રેડ થતું જોવા મળ્યું હતું અને મિત્રો વાત કરીએ તે જ સમયે મંગળવાર એટલે કે કાલને પ્રમ દિવસે મિત્રો સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનું તેજી સાથે બંધ થયું હતું દિલ્હી બુલિયન માર્કેટમાં મંગળવારે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતાનું સોનું નવસો પચાસ રૂપિયા વધીને ઓગણ હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું હતું તે જ સમયે નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળા સોનાની કિંમત નવસો પચાસ રૂપિયા વધીને અઠ્યોતેર હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર મિત્રો બંધ થઈ હતી અને મિત્રો વાત કરીએ તો વૈશ્વિક બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં કટાડો આવી ગયો હતો તેની વાત કરીએ તો બુધવારે સવારે એટલે કે આજે સવારે મિત્રો સોનાના વૈશ્વિક ભાવોમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો કોમ્યુનિટી માર્કેટ પર સોનું જીરો અથવા તો ડોલર પ્રતિમાં વાત કરીએ તો બે થી ઘટીને બે રૂપિયા મિત્રો પ્રતિ અંશ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું તે જ સમયે વાત કરીએ તો ગોલ્ડ સ્પોટ પર જીરો અથવા તો બે ડોલર અથવા ઘટાડા સાથે બે હજાર છસો તેતાલીસ પોઈન્ટ ત્રાણું હતો અને મિત્રો તેના લીધે વૈશ્વિક બજારની અંદર પણ મિત્રો આજના દિવસે સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો ત્રીજા દરમાં ઘટાડો અપેક્ષિત જોવા મળી રહ્યો છે કારણ કે મિત્રો અપેક્ષાઓ વધુ છે કે યુએસ ફેડરલ રિઝર્વ આજે તેનો ત્રીજો દર ઘટાડાની જાહેરાત કરશે અને બે હજાર પચીસ માટે રેટ કટની શક્યતા આવો સંકેત આપશે યુએસ ફેડરલ વ ઓપન માર્કેટ કમડિટી એટલે કે FOMC ની બે દિવસીય બેઠક 17 ડિસેમ્બરે શરૂ થઈ હતી અને મિત્રો 19 ડિસેમ્બરે સોના અને ચાંદીના ભાવ માટે આવશે મોટો મહત્વના સમાચાર કારણ કે મિત્રો યુએસ માં અત્યારે મોટી મીટિંગ ચાલુ થઈ ગઈ છે મિત્રો ફેડરલ વ્યાજ દરની કે આગળના વર્ષ માટે 2025 માટે મિત્રો ફેડરલ વ્યાજ દરની અંદર કટ થાય તો મિત્રો સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થવાની સંભાવના વધારે

એવા મિત્રો આ સમાચારની ખૂબ જ રાહ જોઈ રહ્યા છે કારણ કે મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ફેડ વ્યાજ દરની અંદર ઘટાડો કરે કટ મુખ્ય કટક છે જે સોનાના ભાવને અસર કરતું હોય છે તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો વધારો આવી શકતો હોય છે અને મિત્રો ફેડ પોલિસી સાથે રોકાણકારો યુએસ જીડીપી અને ફુગાવાની ડેટા પર પણ ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે કે જે આ અઠવાડિયે આવી રહ્યા હોય છે તેમાં મિત્રો વાત કરીએ તો મિત્રો જે જીડીપી અમેરિકન જીડીપી છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવને ને ખુબ જ અસર પણ તમારા મિત્રો સુધી આપણી આ ચેનલના વિડીયો શેર કરી દેજો કારણ કે આપણે દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ આપીએ છીએ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો આવી શકે કેટલો ઘટાડો આવી શકે અને એવા કયા કારણોસર સોના અને ચાંદીની અંદર ઘટાડો કે વધારો આવી શકે તેવી પણ આપણે માહિતી આપીએ છીએ તો આપણી આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી મિત્રો બે લાયકાન દબાવવાનું ભૂલતા નહીં અને મિત્રો વાત કરીએ તો કોમોડિટી માર્કેટમાં સુરત કારોબાર જોવા મળી રહ્યો છે જેમાં માત્ર વાત કરીએ તો અમેરિકામાં વ્યાજદર અંગેના નિર્ણય પહેલાં વેપારીઓ થોડા સાવધ દેખાઈ રહ્યા છે જેના કારણે બુધવારે વાયદા બજારમાં સપાટ કારોબાર જોવા મળ્યો હતો અને સોના ચાંદીના ભાવ ઉપર પણ દબાણ છે અને ફેડના નિર્ણય પહેલા નબળું ટ્રેડિંગ જોવા મળી રહ્યું છે અને વૈશ્વિક બજારની અંદર પણ સોનાના ભાવમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીશું કે આજના સોના તેમજ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે પહેલા મિત્રો છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે એક મહિના પહેલાં મિત્રો સોનાનો ભાવ એ સ્થિર જેવો જોવા મળી રહ્યો હતો પરંતુ અચાનક જ છેલ્લા દસ થી લઈને પંદર દિવસની અંદર મિત્રો સોનાના ભાવ એક નવો વેગ પકડીને મિત્રો એક નવો રેકોર્ડ બનાવી દીધો છે તો મિત્રો આ રેકોર્ડના લીધે મિત્રો અત્યારે આખી સોનાની બજાર મિત્રો હડકંપમાં મચી ગઈ છે અને મિત્રો હાહાકાર મચાવી દીધો છે સોના તેમજ ચાંદીની અંદર અને મિત્રો આ વધારાથી લઈને મિત્રો સોનાની બજારમાં ફરી એક મોટો કડાકો જોવા મળી રહ્યો છે આ અને મિત્રો જે મિત્રોને રોકાણ કરવાનું હોય તે મિત્રો માટે પણ અત્યારે સારા સમાચાર આવી ગયા છે કારણ કે રોકાણકારો માટે મિત્રો એક મોટો મોકો છે કારણ કે દિવસે ને દિવસે સોના ભાવ વધતો હોય તો મિત્રો અત્યારે રોકાણ કરી લો લાંબા સમય માટે રોકાણ કરવું હોય તો મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે છે કારણ કે દિવસે ને માં સોનાનો ભાવ ફક્ત ને ફક્ત અઢાર હજાર રૂપિયાની આસપાસ જોવા મળતો હતો પરંતુ મિત્રો અત્યારે વાત કરીએ તો મિત્રો અત્યારે એક્યાસી હજાર સોનાનો ભાવ પહોંચી ગયો છે તો મિત્રો વાત કરીએ છેલ્લા ચોવીસ કલાકના સોનાના ભાવના ગ્રાફની ની તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો ગુજરાતની અંદર શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું મિત્રો તો મિત્રો સૌપ્રથમ આજે આપણે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરી તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો પાંચ રૂપિયા દસ ગ્રામ સોનું એટલે કે એક તોલાનો ભાવ છપ્પન રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવની જો વાત કરીએ તો પાંચ લાખ તેસઠ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે અઢાર કે

ગ્રાફ જોઈ તો અંદર તમે શકો છો કે ભાવ લગભગ પ્રમાણે જોઈએ તો સ્થિર જેવો જોવા મળી રહ્યો છે તો મિત્રો આજે શું પ્રતિ કિલો ચાંદીના ભાવ તે મિત્રો આજે આપણે વાત કરીશું કે ગુજરાતની અંદર આજે ચાંદીનો ભાવ કેટલો છે જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે ત્યાં સી રૂપિયા દસ ગ્રામ ચાંદી આઠસો છત્રીસ રૂપિયામાં જયારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ત્રણસો અડસઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્યાં હજાર છસો એસી રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ચારસો રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો અને શું મિત્રો તમે પણ તમારા શેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દો જેથી કરીને તમારા શેરના પણ આજના ચાંદીના ભાવ તેમજ સોનાના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે મિત્રો અઢાર કેરેટ બાવીસ કેરેટના શું ચાલી રહ્યા છે તે મિત્રો તરત જ તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને ને કરી દેજો અને બે આઇકન દબાવી દેજો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો